એ વરહાણાના વરહાત ગોડી તારે કારણ વેઠ્યા રે.
વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો,
有人，
વરસાદ આવ્યો. શું કરો છો?
ટાટો પડ. શું છે?
શું કરો છો?
બેઠો છું. શું છે એમ પૂછું? ચમ ભોય લાકડી પસાડી, ભોય લાકડી ચમ પસાડી?
ગાયન નતા ગાતા? તો ચો પસાડું, ચો પસાડું હોય ફૂડે પસાડું.
ભલી થઈ જાય તો નહીં મને. એટલે શું શું એમ
શું કરતા હતા એમ કહું છું.
હું બેઠો તો ઓવે બીજું શું કરવાનું છે?
ગાયન જ આવડે છે, બીજું નહીં આવડતું? આ વરસાદ આવ્યો હવે.
એટલે વરસાદ તો આવે હમું હારું હે, આપણે ઓરવું ના પડ્યું.
ઉરવાની વાત નહીં કરતો, આવડું મત લઈ જો.
તો
વાત ઉપર આવો, વાત ઉપર.
વાત ઉપર જ છે ને, વાત ઉપર છે.
ચો વાત ઉપર છો?
તો
મારી વાત ઉપર આવો.
તારી વાત શું?
હા, તમને ખબર નહીં?
તારી વાત કે ના.
આ વરસાદ જાતો રહ્યો, વળી આ વરસાદ જાય, વરસાદ જાય, દાવા નહીં જવાનો.
હા, સૌ જાતો જવા દેજે, એમાં શું છે? તો એટલે શું કરવાનું છે પણ કે તો ખબર પડે એમ.
શું કરવાનું છે બોલો હળો હવે. તમને તો ખબર જ નહીં હોય ગતું એ આવ કે નહીં ખબર?
ના ના ના,
લગન નહીં લેવાના,
હું આવું પણ પીનો
有人，
કોઈ જવાનું નથી. ઉપલ્યા પોણી આટલા કરજો જો તું પોણી.
એટલે એમ નહીં, વરસાદના ના જવરાય દોન લઈને એમ કહું છું.
હા, એ તો મારે જ આવું છે કે મારે જ આવું છે કે તમારે ના જ આવું?
આજે મારે ધોચું બધું પલળી જાય, મેળ ના આવે પછી.
એટલે કોઈ એક જ દાડો પલળશે કે એક જ દાડો પલળશે કે?
હા, પછી ટાજી ઠરી ગયેલી વરસાદના પછી લાડવા ને જ્યાં થઈ જાય જે મજા ના આવે.
હા, વેવાઈ ને ગોદડા ઘણાય છે.
અલ્યા આવા જોન લઈને ના જવરાય એમ કહું છું.
જાવરાય
અલ્યા માણસ શીખ મતીરું છે એમ કહું છું.
મતી રૂસો કર્યું. અમે તમારે આવું છે, જો જાવું છે.
હા તો હેડ પરો જા.
નહીં આવો તમે, નહીં આવો.
ના
હું તો કોમ બોમ નહીં કરું હાથમાં. જો ગતવી હાળી ભાજી ટુકડો નહીં કરું.
એવું છે.
ઓવે તમે તારે એકલા સારે વાટો ને ચોણે નોખશો ને બધું એ કરજો, એકલા કરો
હળી ભાજી ટુકડો નહીં કરે.
ના
અમે વળી મારે વળી હળી શું કા ભગાવી છે?
તો એકે નહીં, કોઈ નહીં, ગતુએ નહીં,
ચારો તો વાલે કે. પણ તું તો એમ કહે છે કે હળી ભાજી ખાલી ટુકડો નહીં કરું, બીજું બધું કામ કર્યું.
કોઈ કોમ નહીં કરું ગતુએ.
એવું છે?
ઓવે
હા તો ના કરું કોઈ.
કોમ કરવું હોય ને તો લગ્નની તૈયારી કરો.
હા, લગન ત્યારે હાલ ના કરવા, આ તો આહાડ મહિનો છે એમ કહું છું.
તો આહાડા કરવા છે, આહાડા આવ્યા ના જીવાળી ઉપર નહીં, હાલમાં હાથમાં
હા, દિવાળી પર આયોજન કરો. એવું છે? તું નહીં જપે.
જો યુવા સીધ નહીં. બોલો
હલો, અલ્યા ગોંભા, અલ્યા તું પેલા આપણે મહારાજને લઈને આવજો, મુહૂર્ત જોવરાવું છે ભગલાનું ફટાફટ. એટલે આ માઈ નોખે એમ છે, પડતા કુકુએ પટાઈ નોખે એમ છે.
હાલ આવજે તરત.
તું હાલ આતર થાય. ઓવે રાખે ની ઝટ આવતી નકી પછી. ઓવે હો
શું કીધું?
આવે મહારાજને લઈને.
મહારાજની જરૂર નથી, આશી જોવો જ પરું.
તો હાસી ના દોરો રે, પછી વિઘન આવે.
આમાં વળી વિઘન જ છે કે આપણે 12 મહિનાથી તાર શું છે?
જો વિઘન છે એટલે પણ કુદરતી આફત આવે એમાં આપણે શું કરવાનું એમ કહું છું.
તો એને એ વિઘન જ કહેવાય.
તને કોક નડે છે, તને એક આતો ગ્રહ.
શું નડે છે? જોજુ વાત, જોજુ વાત.
હું જો જ્યોતિષ બીજો શું છે, હું તો તારો કાકો છું.
અને તો શું છો તાર? કાકો તો છો પણ જોવો તો છો કે દોણા?
દોણા તો જોવો હોય તો એ ભુવા પણ કરું છું તો.
એ બધું છોડો, તમે હેડો હવે કંકુતરી સપાવા જ આવું છે.
હા એમ એટલે પણ મહારાજને તો આપવા છે.
તો મહારાજ તો આવશે તો જોઈ બેઠા બેઠા આપણે બધું વરીને લાવવાનું.
હા
પેલે
એટલે મારા તો બેઠા બેઠા આપણું મુહૂર્ત જોઈને આપણે પછી બજારમાં જવાનું.
વરીને આવશે.
એટલે આ ભલો થઈ જા, આવું ના હોય.
શું છે એમાં તો?
એટલે આવો છે તારું મગજ છે ને એકડે એક છે, કોઈ તારા મગજમાં કોઈ છે ને ટપ્પુ પડતું નથી.
હા, ચમ એકડે એક? હા, તો ચો જાય છે?
એ કે રોમ જોણે હવે.
તમે એ બધું છોડો, હવે હેડ તૈયારી કરો.
હા શેની પણ તૈયારી કરવાની એમને પણ તું કે તો ખબર પડે.
પણ હાલ હું શું કહું છું, શેના ઉપર હાલ બેઠો છું હું?
તું મોસા ઉપર બેઠો છે હાલ.
મોસાની વાત નહીં કરતો, લગન ઉપર બેઠો છું હાલ એમ કહું છું.
હું તો મોસા ઉપર બેઠો, તું કેમ લગન ઉપર બેઠો?
લગનની વાત નહીં કરતો એમ કહું છું, હું લગન કરવા ઉપર હાલ બેઠો છું.
લગન કરવા ઉપર બેઠા છો એમ કો, એમ કો, હા એમ એમ કહેવાનું.
હા, ઉવે ઉવે,
શેના ઉપર બેઠો છો ને એવું શું કહેતા છો?
તમને તો આવડું જ સમજાય હવે કરવાના હોય વિવાહ એટલે.
માર તો શું ભાઈ, મારે વિવાહ કરવાની કોઈ ઉતરો નથી. મેં તો એક વખત કરે ઘણા થઈ ગયા.
મારી વાત કરું છું.
હા એમ કે, એમ કે.
ઉવે, થોડોક ચા બનાવો હાડો, ગરમ છું મગજ મગજ.
હા ઓહો ગરમ મગજ શું છે?
ઉવે,
એક કામ કર, બે લોટા પાણી રેડું તરત ઠરી જાહે.
એવું નહીં કરું, કડકડતી ચા બનાવીને પી ગયો.
અને તું કોક કહેતો હતો કે આપણે મોબાઈલ લાવવો છે, લઈ આલો તને. હમણાં નવું મોડેલ આવ્યું છે આઈફોન, કોક સેમસંગ પ્રો પ્લો કોક ચીવ કહેતા હતા.
કયું મોબાઈલ તો પછી લાવશે, પેલા વિવાહનું કરો ને.
એવું છે, નથી લાવવો મોબાઈલ, કેન્સલ કરો મોબાઈલ.
ઓવે, મોબાઈલ નહીં લાવવો,
આ તો કીધું આ મોબાઈલની વાત કર તો લગનની વાત પડતી મેલે તો એવું છે એમ બહુ જોવે વાત હાસી.
મોબાઈલ નહીં જોતો, મોબાઈલ નહીં હોય ચાલે. ઓવે, હા, તો મોબાઈલ ચો લઈને જવાનું? મોબાઈલ લઈને ચો જવાનું?
તો વહુ લઈને જો જવાનું.
વિવમ લાવવાનું.
હા કના વિભવ?
વિવમ ઘેર કોમ ના કરે, મારે એટલું મથવું ઓછું પડે.
ઓહો ઓહો હશે,
સારી વાડી આવા ગારા ને ચિયો સારી વાડે આખો દાડી.
ઓ હશે, આવશે એટલે સારવાર છે એમ.
તારે ઘરનું સોળ પોતો બધું અમારે કરવું પડે છે.
એટલે તમારે વહુ આવશે સારવાર છે એમ, પોતે મારશે એમ, છોડ નાખશે એમ.
હવે તો શું કરશે તારે?
હા અલા ધુવાડો કાઢી નાખશે તમારો.
કોઈ દોહાડો ના કાઢે તારે.
એવું છે કોક કોરું કાગળ પડ્યું એટલે લાવો લઈ ચાલો તમને.
શું શું લઈ ચાલો?
સાર વાળવા જાય ને એટલે પોટકો તમને ઉપડાવશે.
હા, અમારે તો કોઈ ઉપડાવવાની જરૂર નહીં.
એમ કહે કે લ્યો તારે હાજર ઉપાડો, પેલે જેઠો છે મારા હેડા હે ને ઊંચી સેન્ડલ પહેરવા છે કે હું લક્ષ્મી પડી દઉં.
હા, કોઈ ને અમે ઉપાડશે પરો.
હા તો આવી ગયું કે તાર વળી?
એમાં શું થઈ ગયું? એક દાડો ઉપાડે તો
હા તો પણ હાલ ઉપાડો કે એમાં વળી અમે તમારે ઉપાડવાનો છે તો વહુની શું જરૂર છે?
હાલનો ના મજા આવે તો વાટ જ કરા કે.
એટલું તો કોમ ઓછું થાય કે.
એવું છે?
અને ઘરનું કોમ રોધવાનું.
આ તો ધોચું ફાટી ગયું મારે તે.
તો ઓછું તો વાધા પર એમાં શું થઈ ગયું?
મત તું ફાડી ભલો થઈ જાય. હવે મારું બેટું ભગા, એક કોમ કરો, હાલ વરાતે એલી કરી છે.
હા. હા.
આવા ગારાનું જો ટ્રેક્ટર ઠબાઈ જાય, વાહન શેમાં લાવવાનો?
હા. વાહન નહીં લાવવાનું.
તો નથી હાલવાનો?
વાહન નહીં જોતો આપણે. આપણે ઘણાય છે, ના પાડ્યું પરું.
અલ્યા ના ચાલે, વાહન ના હાલે તો હું હાલ ના પાડી છું કે ભાઈ કેન્સલ કરો હગઈ.
નથી ફોન કરવાનો, હું તો મસ્તી કરું છું.
હે?
વેરિંગ જાતી રહી અડધી કાપો.
તો ચમ તારે એવું કી છે?
હું તો મસ્તી કરતો હતો.
આવી મસ્તી ના કરો રે.
અડધી રિંગ જાતી રહી ફોનમાં.
અડધી રિંગ જાતી આપણે બેઠા છે ઓઢાઠ હાથ.
કોઈ ઠાટ ના બેઠા કહેવાનું પરું કે વરસાદ કેવો છે એમ કહો પરું.
એવું છે?
તેમાં ફોન કર્યો હતો.
એવું છે?
બારી બાર ઠપકારી મારા.
હશે.
આવડે તારી કે?
ના ના, અમે તો ઘંટા છે, ઘંટા ના આવડે.
તારી વાત કરો છો.
મોમાં શું કોમ છે?
નીચે લાવો. આ વાત કરો ને.
અલ્યા કોમ છે, તારા વાજી નવરો નથી હું.
અમન નવરે નહીં મળે.
શેમાં?
વિવમ.
વિવમ તો નવરાઈ લેવાની છે, હું આવું છું એમ કહું છું.
કોઈ બે તમારે નહીં જાવ તો શું લાવવું છે?
અલ્યા જાવા દે મને. હા, હું પેલી બીડીયું પડી મારે.
શું લાવવું છે? હું લાવું, તમે તાર બે હોય.
અલ્યા ભલો થઈ જાય કેમ કહું છું.
લાવ ફોન આલો તો હું ફોન કરું.
અલ્યા જા કે હોય
નીચે જો છો કચો હેડ્યા છે આખો દાડી.
મારો ઓછો કલરિંગ ખાઈ ગયો તેમાં.
પણ નીચે જો છો
કે બંડી ફળાઈ કહું છું મદદ.
ફાટી જા તો ફાટી જાતી.
આ જો એ જાતો રહેતી ને કે આ જોઈ છે પતરી જેવી છે, હું હરી ને કઈ ખબર નહીં પડે.
હા, શું છે? સોરજુ સોરજો સોરજુ સોરજુ સોરજુ.
એ ઝાપી જાય એમ કહું છું.
શું છે? શું છે?
પોળા બાજુ પર.
પાકજુ લ્યો, આઈ જો આઈ જો
અલ્યા તારા લગન કોણ કરે?
આઈ જો
આવું કરે તો પેલી દાંતી રહે ઋષિભાઈ.
આઈ જો આઈ જો.
હા, મારતો આ બધું હેડે
બોડી બતાવજો તમારી, આમ આવતું પવડે બતાવજો.
લે. હે દો ખાલી હે
આઈ જો, કોઈ ના કહેવાય. જુઓ ક્યાં ચકડા છે.
હેડ હેડ કોમ કર સોની મને હેડ.
આયા કોમ કરો હડો, સોના મના ઉડી હેડી છે બાવડે બતાવ.
લોહી પી જાય છે. હા હા, લોહી પી જાય છે બોલો.
હા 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 હા, ચમ આયા રા?
હા, એ ચેડો મેલ, મારો ચેડો મેલ.
શેનો ચીડો?
શું છે તારે?
મેં કીધું ઈ.
હવે મારી છે ને આ ડીપી વધે છે,
હા, તે લંકેરી સડાવો.
અટક આવશે. દાતો રહ્યો તું રે ઓઢો.
હા, કોઈ ના રે માટે.
મને જીબ્બા દે, કોમ કરવા દે એમ કહું છું.
આ મેં આવે હમણાં ઢાઢા ઢમ થઈ જાઓ.
અલ્યા પેલે મગફળી પહેર્યું છે, વાર ખોપા જાવ છે મારે તો દાતો રહ્યો હતો ને કમણે મુના ફેરવું છું હમણે.
આ મેં આવે છે મગફળું પહેરશો પરું પહેલથી વરસાદ આવે છે.
હા, એ તો વરસાદ તો હારો મગફળી બદલે
પલાળ છે પરું શું પહેરશો?
ફક પલાળ તો અમે મગફળી પલાળવાની જ છે ને તાર વળી.
તો 25,000 અમો ખર્ચો કરો, 25,000 અમો કરો કે
25,000માં કોઈ કંકોડે ના આવે, સંપાલે ના આવે 25,000માં તો.
તો શું કરશો?
વેત નથી, હાથું બોલું, વેત નથી.
હા, એ તો હું કરી આલું, હું કરી આલું, હું કરી આલું.
હે ચોટ લાવી લે.
હાલ અભી હાલ હાલ.
હે વગર મજૂરી વેત થાય એમ એમ નવું લાવ્યું કોઈ એમ ડબલ એમ તો બતાવ્યો પેલા હે.
ઉવે વગર મજૂરી. ઉવે નવું લાવ્યું. ઉવે ડબલ ત્રણ ગણા.
બતાવ.
હા.
આપણે મગફળી વાબાની છે કે?
હા.
મગફળી શું કરવા વાબી છે?
મગફળી ખાવા.
મગફળી વાબી નહીં.
તો
પટી ગયું એમ કહો.
ટુકડો વેસી મારે એમ?
અડોણું.
ભલી થઈ જાય, જાતો રહેતી ને કે હમણે પેલી પડી દઉં હમણે તરત ગભામાં આવશે હમણે.
આ કટકો આખું અડોણું મેકો પરું.
હા હમણે. હા?
વિવાહ કમ્પ્લીટ થઈ રહી.
એ જાતો રહેતી લે તું હજી તાપનો ખસ જતો હશે તું વાયરો આપવા જાય.
આમાં વચ્ચે બેંકમાં મેલજે પર આવી રહ્યા. આપણે ચો વેસવું છે?
હા?
વેસવું ચો છે?
એવું છે?
હોવે.
અલા તું તાપનો જાતી પછી ભલો થાપ પાડશો.
ન કે શું કરશો?
હે?
શું કરશો?
હમણે હું હમણે જે કર્યું ને કાઠું પડશે હમણાં.
હા હા, શું કાઢવું પડશે?
જા ઓથી એમ કહું છું.
નથી જાવ.
તો મો હેડ્યો.
જો તાર હું આ બેઠો ગતું કોમ નહીં કરું. ઓવે.
મારો ઓછો ધંધો કરવા જતો હોય ને આખો દાડો કેડી ઉડ ઉડ જાય.
ચો જાઓ? ચો જાવું છે? ચો મઈ જાવું છે?
એ ભલો થઈ જાય, જાતો રે હોય એમ કહું છું.
ચો જાવું છે કેજો કાકા, ચો જાવું છે?
જા તો પેલા છોકરા બોકરા રમવા જાય.
મારા છોકરો પેલી રમવાની ઉંમર નહીં હવે, પૈણવાની.
તો શેની ઉંમર છે? ઓહો ઓહો હો, હમણાં તો પેલો ઢેગલી ઢેગલો રમતા હતા, પેલો પીપળું વગાડતા પી પી કરતા હતા.
ઓવે. એ તો શું વગાડતા અમે હવે નહીં વગાડવામાં.
કેમ હાડતા તમે તારે?
લાવ પોશિયાલો આવો રાવ.
એટલે ભાઈ એમ નહીં, તો આજની તારીખમાં તાર લગન નહીં થઈ ગયો.
ઓવે. આપણે ફોન કરાવે, વેવાઈને ફોન કરો.
મારો ઓળશો તેમાં. હા હા,
લાવજો ફોન.
શું કરવો છે?
ફોન કરાવે વેવાઈને
કને ચમ શું કેવું છે? ચિયા ભાઈ?
તમારે.
હા એમ, એટલે શું કેવું છે?
ઓવે. આજની તારીખમાં કોઈ મેળ પડે એવું છે?
એ ભલી થઈ જાય એમ કહું છું.
કરો કી, કરો કી.
કોને ચેડો મિલાવા બદલે મારે છે ને શું ચેક કરું?
ચેક કરજો વાર, ચેક કરજો વાર, શું કીધી
ઓમાં કોઈ ચેક કરવા ના હોય.
તો
આ શું રમેકડું ભાઈ ચેક કરવાનું?
ચેક કરો કી ફોન કરી.
તારે જો લાપાકા ના કરતો, પાછો વસમાં વાત કરું છું હું.
હા હો સારું.
કરું હો.
હો હવે મેળ પડશે.
હા હા, શી જો બોલે.
ચો રીચો બોલે છે, રિંગ જાય છે, વાત કરો છો. હવે બોલ્યા.
એ રોમ રોમ મોનસુંગજી બોલ, પાલો થઈ જાય મન વાત કરવા દે.
રોમ રોમ બોલો.
એ રોમ રોમ મોનસુંગજી બોલું છું. વરસાદ પોણી જેવું છે પરોડો? શું વાત કરો છો? ના હોય.
શું કર્યું?
અર એ હા એવું છે?
શું કર્યું?
સાપરું બાપરું બધું ઉડી ગયું છે.
લાવો તો હમાસા લ્યું હું
તારે નથી લેવાના, મારે લેવાના છે.
તો મારે લેવા પડે.
શાંતિ રાખ. હા એટલે બધા સુખ શાંતિ છે એમ કહું છું.
હવે સુખ શાંતિ છે બધા અમારે.
કોણ બધા? પેલા અમારે સુખ શાંતિ હોય પછી તમારે હોય.
હવે અમે અભળવાજો.
હે બધા ઘડિયાળ હમાસા લેવા છે.
ફોન
ઘટના બની છે ભારી.
ફોન આલવાનું કોકી આલજો ફોન.
એટલે હું એમ કહેતો હતો, એ ફોન ના લાવ એમ કહું છું.
ચમ
વાત ચાલુ છે બે મોટા માણસો હાથે.
કરો તાર વાત.
બસમાં જેના છોકરા ના બોલે, શાંતિ રાખ તું, અભલ ખાલી.
હો અમુક રાખજો, નહીં વપરાતો અમુક રાખો.
એ તો આવાજ અભળાય હમણાં. હલો, એટલે ચમ ચમ મારું બધું આ બધું ચમ ચમ શું એમ કહું છું?
ભૂચાળો આવ્યો?
વધુ આવ્યું.
એવું છે? હા હા, ઓય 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 ઓય, અમાર વેવન તો સુખ શાંતિ છે કે?
અને કાકા, મારે પેલા મારે પૂછજો.
એ વેવન સુખ શાંતિ હશે ને તો તારે બધું સુખ શાંતિ હશે હો.
હા. હા. પણ ના હોય.
પેલું પૂછવા છે.
પૂછજો વાત.
એટલે આમ કોઈ ઉડી જ નહીં ગયું કે? એવું છે એમ?
વ્યવહારની વાત કરું, લાવજો.
ના હોય. એટલે એક માણસ નથી ચડતું એમ?
એ કાકા, કાકા,
એ શાંતિરાજ, ચાલો પૂછવા દે.
શું છે?
એટલે કોણ નથી ચડતું?
આમાં કો રાખજો, આમ રાખજો.
ઘંટા વેવન.
ઓવે.
હો હોય.
વાંધો નહીં, વાંધો નહીં.
ચમ વાંધો નહીં લ્યા?
તો
એટલે બધું તારું જ વિચારવાનું લ્યા.
તો
શાંતિ રાખ. એટલે વાયરો ચામડીનો હતો, ઉગમણો.
આમાં કો બંધ રાખજો. અમાર ઘરે હમણી
જોતા તે પૈસે લ્યા.
પૈસા ના આવે કોઈ એટલે વાત કરો છો.
એવું છે? એટલે તમે ચિંતા મત કરો, અમે નેકળા છે ભગવાન પેલા સાયકલ લઈને તરત હાલ હો. અરે હોજ પડતો પડતો ઘંટો એવો ને આધાર.
હું તો નહીં આવો.
હા, એવું છે?
હું તો નહીં આવું. હવે
હું એકલો જ આવ્યો.
જાજુ.
હોજ પડતો પડતો ઘંટો એવો ને આધાર થઈ જાય, ચિંતા ના કરતા.
હાલ તું વાત કરું ઘડી
નથી કરવી વાત તું શાંતિ. એ હાલ હો, શાંતિ છે બધી હો.
ઘડી
કાપી નો છો હેડ તું એક કામ કર, પેલો હારો બુસ્કુટ લાય અને સાયકલના ટાયરમાં તું ગીરીશ ભાઈ.
કાપી નો છે. હું તો નહીં આવું, મારે નહીં આવું. હું તો નહીં આવું, હું તો નહીં આવતો.
હે, નથી આપવું?
જો નહીં આવું.
એવું છે?
ફોન જેમ કાપી નો છો.
અલ્યા એ ઘંટા વ્યવહાર નહીં જાડી તો હવે વિવાહ તારા બંધ રહે.
હા,
આવે છે કે નહીં?
હવે હેડો હેડો, તમે ગોતી લાવો.
હેડ તાર ખટક કર હેડ.
વિવાહ તરત કરો, હાલ ને હાલ, હાલ ને હાલ.
હા, અરે તરત આ તાત્કાલિક કરવા છે. સંપલ નથી પહેરવા તો ચાલુ કરી હેડવાનું હેડ નહીં.
લકડી લો રે, હેડો. ઓવે.